ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગનો આજે શ્લોક ક્રમાંક 20. ભગવાને પોતાનું વિશ્વરૂપનું દર્શન અર્જુનની સમક્ષ બતાવ્યું. અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી છે, તેથી જ આ બધું જોઈ શકે છે. અને એ જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ જાય છે, ભયભીત થઈ જાય છે અને ભગવાનની સ્તુતિ કરવા માંડે છે. આ અધ્યાયના શ્લોક ક્રમાંક 15થી અર્જુન ભગવાનની સ્તુતિ કરે છે. આજે શ્લોક ક્રમાંક આપણે 20 જોવો છે કે અર્જુન ભગવાનને શું કહી રહ્યા છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. અર્જુન ઉવાચ ધ્યાવા પૃથિવ્યોરિદમંતરં હિ વ્યાપ્तं ત્વયૈકેન દિશશ્ચ સર્વાઃ દૃષ્ટ્વાદ્ભુतं રૂપમુગ્રં તવેદં લોકત્રયં પ્રવ્યથિतं મહાત્મન. હવે આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. ઇદમ એટલે આ, ધ્યાવા એટલે સ્વર્ગ, પૃથ્વીઓ એટલે પૃથ્વીની, અનંતરમ એટલે વચ્ચેનું સંપૂર્ણ આકાશ, ચ એટલે તથા અને, સર્વાહ સઘળી, દિશઃ એટલે દિશાઓ, એકેન એકમાત્ર, ત્વયા આપનાથી, હિ એટલે જ, વ્યાપ્તમ પરિપૂર્ણ છે, તવ આપના, અદ્ભુતમ એટલે અદ્ભુત, ઉગ્રમ એટલે ઉગ્ર, દૃષ્ટવા એટલે જોઈને, લોકત્રયમ ત્રણેય લોક, પ્રવ્યથિતમ એટલે વ્યથિત થઈ રહ્યા છે. આ શ્લોકનું ભાષાંતર જોઈએ ટૂંકું. અર્જુન ભગવાનને કહે છે, હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચેનું આ સંપૂર્ણ આકાશ તથા સઘળી દિશાઓ એકમાત્ર આપ જ વ્યાપેલા છો. તેમજ આપના આ અદ્ભુત અને ભયાવહ રૂપને જોઈને ત્રણેય લોક ભયના માર્યા કાંપી રહ્યા છે. અહીં અર્જુને ભગવાન માટે મહાત્મન શબ્દ વાપર્યો છે. કેમ વાપર્યો છે? તો સ્વામી રામસુખદાસજી કહે છે કે મહાન રૂપ છે એમનું, એવું કોઈનું થશે નહીં, થઈ શકતું નથી અને થવાનું પણ નથી, થયું પણ નહીં હોય. એટલા માટે અહીં અર્જુન ભગવાનને મહાત્મા કહે છે. આગળ રામસુખદાસજી મહારાજ કહે છે કે સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે જેટલું પણ પોલાણ છે એ પોલાણ ભગવાનથી પરિપૂર્ણ છે. ભગવાન જ છે આ બધામાં. 10 દિશાઓ, એમાં બધામાં ભગવાન ભગવાન જ ભગવાન છે. બધી જ દિશાઓમાં ભગવાન જ બિરાજમાન છે. ભગવાનનું આવું વિશ્વરૂપનું દર્શન કરીને બધા જ લોક, સ્વર્ગ, મૃત્યુ, પાતાળ લોક, બધા જ પ્રાણીઓ વ્યથિત થઈ રહ્યા હતા, ભયભીત થઈ રહ્યા છે. અર્જુન ભગવાનને કહે છે.
અર્જુનની દ્રષ્ટિ ભગવાનના માત્ર એક અંગ પર જઈ રહી છે, તો પણ અર્જુન ભગવાનની એ અંગમાં પાતાળ, મૃત્યુલોક અને સ્વર્ગલોક આ બધું જ જોઈ રહ્યા છે. ક્યારેક સ્વર્ગલોક દેખાય છે, ક્યારેક પાતાળલોક દેખાય છે, ક્યારેક મૃત્યુલોક દેખાય છે. આ બધા જ દ્રશ્યો અર્જુનની સમક્ષ આવી રહ્યા છે, ક્રમે ક્રમે આવી રહ્યા છે. આપણને એમ શંકા થાય કે જો વિરાટ રૂપ ને જોવા માટે અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી હતી, તો આ ત્રિલોકે વિરાટ સ્વરૂપ ભગવાનનું કેમ જોયું? તો એનું સ્પષ્ટીકરણ રામસુખદાસજી મહારાજ કહે છે કે જ્યારે વિરાટ સ્વરૂપ ભગવાનનું અર્જુન જોતા હતા ત્યારે એની અંદર જ આ બધું જ વિશ્વ દેખાતું હતું અર્જુનને, અને એ વિશ્વ ભયભીત થનારું દેખાતું હતું. આખા ત્રિલોકના બધા પ્રાણીઓ ભયભીત થતા હતા, એ બધું જ અર્જુનને દેખાતું હતું. અર્જુનને વર્ણન કરવામાં થોડીક વાર લાગી, પરંતુ જોવામાં એને વાર પણ નથી લાગી. જુદા જુદા દ્રશ્યો આવતા ગયા, આવતા ગયા, બધું જોતા ગયા છે. અર્જુને ભગવાનના એક અંગ જોવે છે, એમાં જ એમને બધું જ દેખાય છે. વારાફરતી બધા જ પિક્ચર આવ્યા કરે છે. અર્જુન ભગવાનના વિરાટ સ્વરૂપના એવા દર્શન કરે છે ને કે અર્જુનને એ પણ નથી ખ્યાલ રહ્યો કે ભગવાન મારા સારથી બનીને બે ભુજાવાળાઓ છે, એ પણ એમને ધ્યાન નથી રહ્યું. ભગવાનના વિરાટ સ્વરૂપની અંદર જ અર્જુન શું જોઈ રહ્યા છે? બીજું જોઈએ ભયાનક સિંહ, વાઘ, સાપ વગેરે જંતુઓને અને મૃત્યુને જોઈ રહ્યા છે, અને આ જોઈને ત્રિલોક આખું ભયભીત થઈ રહ્યું છે. અર્જુનને તો ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપી, તેથી ભગવાનનું વિરાટ સ્વરૂપનું દર્શન કર્યું, પરંતુ આપણે બધા ભક્તો ભગવાનના વિરાટ સ્વરૂપનું દર્શન કેવી રીતે કરી શકીએ? તો રામસુખદાસજી મહારાજ કહે છે કે ભક્તોનો ભાવ દ્રષ્ટિથી આ ભગવાનનું વિરાટ સ્વરૂપ ભક્તોને દેખાશે. ભગવત સ્વરૂપ જે સંસાર દેખાય છે એ ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. વાસુદેવ સર્વમ. જેની જેવી દ્રષ્ટિ હોય એવો આ સંસાર દેખાય છે. જેની આ સંસારની અંદર કંઈક લેવાની ઈચ્છા છે, ભોગ ભોગવવાની ઈચ્છાઓ છે, ભોગ દ્રષ્ટિ છે, તો એમને આ સંસાર સત્ય દેખાય છે. પરંતુ જે મહાન આત્માઓ છે, મહાપુરુષો છે, ઋષિમુનિઓ છે, જેની દ્રષ્ટિ ભગવત સ્વરૂપ થઈ ગઈ હોય છે, એમને આ સંસાર પણ ભગવાન સ્વરૂપ જ દેખાય છે. જેમ એક જ સ્ત્રી બાળકને માના રૂપમાં દેખાય છે, પિતાને પુત્રીના રૂપમાં દેખાય છે, પતિને પત્નીના રૂપમાં દેખાય છે, અને કોઈ હિંસક પ્રાણી હોય તેને પોતાના ભોજનના રૂપમાં દેખાય છે. એવી જ રીતે આ સંસાર જે પ્રમાણે દ્રષ્ટિ હોય છે એ પ્રમાણે સાચો દેખાય છે. વિવેક દ્રષ્ટિ હોય તો પરિવર્તનશીલ દેખાય છે અને ભાવ દ્રષ્ટિ હોય છે, જ્યારે ભગવાનમાં ભાવ ઉત્પન્ન થયો હોય છે ત્યારે આ બધું જ સંસાર સમગ્ર ભગવત સ્વરૂપ દેખાય છે અને દિવ્ય દ્રષ્ટિએ વિરાટ સ્વરૂપનું જ એક નાનું સરખું એક અંગ દેખાય છે. ભગવાનની અંદર અનેક પ્રકારની અલૌકિકતા દેખાય છે. દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, રૂપ, જ્ઞાન, યોગ બધું જ અંદર દેખાય છે, જેને આપણે જોયું નથી, સાંભળ્યું નથી, જાણ્યું નથી, સમજ્યા નથી અને જે આપણી કલ્પનામાં પણ આવ્યું નથી, તે બધું જ ભગવાન વિરાટ સ્વરૂપની અંદર અર્જુનને દેખાય છે. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્ સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.